નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે જે ચર્ચા છે, બરોબર, ગુજરાત પોલીસ એટલે કે જીપી, બરોબર, તો તેની જ નવી અપડેટ આવી છે, બરોબર, તો તેની વિશે ચર્ચા કરીશું. તો તમે થંબનેલમાં જોઈ શકો છો, બરોબર, કે ફોર્મ જે છે, બરોબર, એ રી ઓપન થવા જઈ રહ્યા છે. તો તેમાં આપણે ક્યારથી ફોર્મ ભરાશે, બરોબર, એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયોમાં જો નવા હોય તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ. તો આ જે છે, બરોબર, અહીંયા તમે જોઈ શકો છો કે હાલમાં હસમુખ પટેલ સાહેબ દ્વારા, બરોબર, એક ટ્વીટ કરવામાં આવ્યું છે, જે લોકરક્ષક, બરોબર, કે પીએસઆઈની જે તૈયારી કરતા ઉમેદવારો છે અથવા તો જે નવા ઉમેદવારો છે, જેને ગ્રેજ્યુએશન, બરોબર, બે એક મહિના વાર હતી જ્યારે ભરતી પડી ત્યારે, અને હાલ એમનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું છે કે અથવા તમારું ધોરણ બાર પાસ કમ્પ્લીટ થઈ ગયું છે, તો એમના માટે સારી એવી ઓપોર્ચ્યુનિટી આવી છે. કારણ કે લોકરક્ષકની જે ભરતી છે અને પીએસઆઈની જે ભરતી છે, બરોબર, જે બમ્પર ભરતી કહી શકાય, તો સારી એવી ભરતી હતી જે રીઓપન થવા જઈ રહી છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે હસમુખ પટેલ સાહેબ દ્વારા, બરોબર, લોકરક્ષક અને પીએસઆઈ ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારોને અરજી કરવાની બાકી રહી ગયેલ તે તમામ ઉમેદવારો માટે છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવી છે, બરોબર. તો આ સારું એવું કહી શકાય, બરોબર. આવું આવું જે છે એ મારા ખ્યાલથી આવું ફર્સ્ટ ટાઈમ બન્યું છે, બરોબર. હસમુખ પટેલ સાહેબ દ્વારા એક સારું એવું મેનેજ કરવામાં આવી રહ્યું છે કે ધોરણ બાર પાસ, બરોબર, કારણ કે આ જે છે એ એપ્રિલ મહિનામાં ભરતી થઈ હતી, બરોબર, ફોર્મ ચાલુ થયા હતા. ઘણા બધા સ્ટુડન્ટોને જે છે, બરોબર, રિઝલ્ટ આવ્યું નહોતું બારમાવાળાને, તો એમના માટે પણ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે કે તમે જે છે એ લોકરક્ષકમાં ફોર્મ ફિલઅપ કરી દો, જે ઓગસ્ટ છવ્વીસ ઓગસ્ટથી તમારે ફોર્મ ચાલુ થશે, બરોબર, જે નવ સપ્ટેમ્બર સુધી ચાલુ રહેશે, બરોબર. તો કોન્સ્ટેબલમાં જે છે એ બાર પાસ માગે છે, બરોબર, હાલ. અને એના બાદ એના બાદ આપણે ગણમાં જઈએ, બરોબર, કે પીએસઆઈ, બરોબર, અહીંયા પણ એવું લખ્યું છે પીએસઆઈ, જે પીએસઆઈ એટલે કે ગ્રેજ્યુએશન તમારે થયેલું હોય, બી એ બીકોમ, બરોબર, બીએ છે, બીકોમ છે, બીસીએ છે, બરોબર, ગમે તેમાં તમારે બેચલર ડિગ્રી તમે કમ્પ્લીટ કરી હોય તો પીએસઆઈ એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે, બરોબર, જગ્યા પણ સારી છે અને તૈયારી કરતા ઉમેદવારોને, બરોબર, એક સારી એવી ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે, જે તમે અહીંયા જોઈ શકો છો કે એમને પણ છવ્વીસ ઓગસ્ટથી માંડીને નવ સપ્ટેમ્બર સુધી, બરોબર, ફોર્મ ફિલઅપ કરવાની, બરોબર, તારીખ આપવામાં આવી છે. અહીંયા તમે ક્લિયરલી અહીંયા જોઈ શકો છો.
તો આ હતી નવી અપડેટ, બરોબર. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આગળ તમારા જે મિત્રો છે, બરોબર, જે પીએસઆઈની તૈયારી કરવા માગે છે અથવા તો કોન્સ્ટેબલની તૈયારી કરવા માગે છે, બરોબર, જેમને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય, જે બાર પાસ થયેલા હોય, બરોબર, જે હમણાં નવા બાર પાસ થયેલા ઉમેદવારો હોય કે હમણાં નવા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો હોય, બરોબર, તો તેમની જોડે આ વીડિયો શેર કરજો, બરોબર, જેમનું ભવિષ્ય બની શકે. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો, રજા આપજો. નમસ્કાર.